મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે વામન દ્વાદશી છે, સોમવાર, મહાસુદ વામન દ્વાદશી. આજની રાશિ છે. આજે સીધો ભરી બ્રાહ્મણને આપી વ્રતની પૂર્ણાહુતિ કરવી. કાલે એકાદશી તમે રહ્યા હો, એકટાણું કર્યું હોય કે ઉપવાસ કર્યો હોય તો પહેલાં સીધો ભરવો, બ્રાહ્મણને આપવાનો, પછી ચા પાણી પીવા, પછી વ્રત છોડવું, પછી બ્રાહ્મણને સીધો આપવો. સમય વયો ન જાય વ્રત છોડવાનો, એટલે વહેલા વ્રત છોડી લેવું સીધો ભરીને. ઓમ જ્ઞાનરૂપાય વિદ્મહે ગુરુદેવાય ધીમહિ તન્નો પ્રચોદયાત. ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચે. આ મંત્રનો જાપ કરવાથી બહુ ફળ મળે છે અને એ આ જ મહિનામાં કરવું, મહા મહિનામાં જ. ફરીવાર આપને મંત્ર જણાવી દઉં. ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચે. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, વારંવાર કોલ ના કરતા. હું ફ્રી થઈશ એટલે તમને કોલ કરીશ. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જયનાથ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી હું વિડીયો બનાવું ને તરત જ તમને મળી જાય. મહાદેવ હર, જય નાથ.